સૂકા જાંબુની સાથે અમુક વસ્તુ આપણે મિક્સ કરીને બનાવ્યો છે વેઇટ લોસ પાવડર, જેનું રિઝલ્ટ તમને મળશે ચમત્કારિક. ડાયાબિટીસ, વજન તો ઘટશે, સાથે ડાયાબિટીસ, થાઇરોઇડ અને કોલેસ્ટ્રોલ જેવા રોગો કંટ્રોલમાં આવશે. એ ઉપરાંત કબજિયાતની જડમૂળમાંથી દૂર જશે. આપણે એવી સરસ મજાની આયુર્વેદિક ઔષધિઓ લીધી છે કે તમે કોઈ પણ વસ્તુ કર્યા વગર બેઠા બેઠા તમારું વજન ઘટાડી શકો છો, માત્ર થોડું ખાવા પીવામાં ચેન્જીસ લાવીને. શું ખાવું અને શું ન ખાવું એ પણ મેં આ વિડીયોમાં જણાવ્યું છે. તો ખરેખર મિત્રો, તમને આ માહિતી પસંદ આવે ચોક્કસ તમે આખો વીડિયો જોવો, બિલકુલ સ્કીપ ન કરતા. તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી વસ્તુઓ આપણે લીધી છે. આ વસ્તુની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે સાથે તમને પાચન તંત્ર રિગાર્ડિંગ જે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ અને એ ઉપરાંત સાંધાના દુખાવા જેવા રોગો છે એમાં તમને મળશે કંટ્રોલ. બ્લોક નસોની સમસ્યાઓ થશે જ નહીં, અથવા તો વારસાગત ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે એમાં તમને રાહત મળશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી ઉપયોગી માત્ર ને માત્ર તમારા માટે છે. ચલો જોઈએ વીડિયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health Shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. સૂકા જાંબુ સાથે આ ત્રણ વસ્તુ મિક્સ કરીને બનાવી લો સરસ મજાનો વેટ લોસ પાવડર. તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે, સાથે સાથે તમારા શરીરની જે ચરબી છે એ એકદમ ઝડપથી ઓગળવા લાગશે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે. તમે અત્યાર સુધી વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્ન કર્યા છે, વજન તો તમારું ઘટ્યું જ હશે અથવા તો નહીં ઘટ્યું હોય, અથવા તો તમે ઘણા બધા પ્રયત્નો કરીને થાક્યા છો, કંટાળ્યા છો. અત્યારની હાલ બિઝી લાઈફસ્ટાઈલમાં કોઈ પાસે એક્સરસાઇઝ કરવાનો ટાઈમ નથી, જીમ જવાનો ટાઈમ નથી, તો એવા સમયે તમે આ વેટ લોસ પાવડર બનાવી લો, ચોક્કસ તમને ફાયદો થશે. કારણ કે આ જે વેટ લોસ પાવડર છે એની મદદથી તમારું વેટ લોસ થવાનું છે, તમારું ફેટ લોસ થવાનું છે અને ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. તો મિત્રો, સૌથી પહેલાં જ્યારે પણ તમારે વજન ઘટાડવું છે, તમારે તમારું વેટ લોસ કરવું છે, તમારે તમારા શરીરમાંથી ફેટ લોસ કરવું છે, ત્યારે તમારે આ ઉપાય અજમાવાનો છે. આ ઉપાયની મદદથી તમારું સરસ મજાનું વેટ લોસ થશે, ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે સામગ્રીની વાત કરીએ. સામગ્રીની વાત કરતાં પહેલાં આપણે કઈ વસ્તુ જે આપણે લીધી છે એ એ દરેક વસ્તુના ઉપયોગો વિશે જણાવીશ, એ દરેક વસ્તુ કેવી રીતે વેટ લોસ કરે છે એ પણ તમને જણાવીશ. પરંતુ એ પહેલાં તમારે આ પાવડર લેતા પહેલાં થોડું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલાં તમારે ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. ત્રીજું, જેમ તમે પાણી વધારે પીશો એમ તમારા શરીરમાંથી યુરિન વાટે ગંદો કચરો, ગંદુ ચરબી, ગંદુ ફેટ બહાર નીકળશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. બીજું કે જ્યારે પણ તમારે વેટ લોસ કરવું છે, જ્યારે તમારે ફેટ લોસ કરવું ત્યારે નક્કી કરો કે ખાંડવાળી વસ્તુ, મેંદાની વસ્તુ કે ઘઉંની વસ્તુ ઓછી ખાવી. આ ત્રણે ત્રણ વસ્તુમાં રહેલું ગ્લુટેન અને કાર્બોહાઈડ્રેટ્સ તમારા શરીરની અંદર પેટ પાસે જે ચરબી છે એને પકડી રાખે છે, જેના કારણે તમારું પેટ મોટું થતું જાય છે, તમારું પાચન તંત્ર નબળું પડતું જાય છે. તો સૌથી પહેલાં તમારે આ દરેકે દરેક વસ્તુઓને ખાવા પીવાનું ઓછું કરવાનું. બીજું, તમારા ભોજનની અંદર પુષ્કળ પ્રમાણમાં દાળનું દાળ સામેલ કરો.
કોઈ પણ દાળ, મસૂરની દાળ, તુવરની દાળ, ચણાની દાળ, મગની દાળ, મગની મોગર દાળ, ફોતરાવાળી દાળ, અડદની દાળ, કોઈ પણ દાળ, રોજ અલગ અલગ દાળનું સેવન કરવાથી તમારા શરીરમાં જે સપ્લિમેન્ટરી મળશે, પ્રોટીન મળશે, જેના કારણે તમારા મસલ સ્ટ્રોંગ થશે. અને આ એક લોજિક છે, સાયન્સ છે કે જેમ તમારા શરીરમાં તમને પ્રોટીન તત્વ મળે છે એમ તમારા શરીરમાંથી મસલ સ્ટ્રોંગ થાય છે અને મસલ્સની આજુબાજુમાં રહેલી ચરબી છે આપોઆપ તૂટવા લાગે છે અને એ બધી ચરબી તમે જેમ પાણી પીશો એમ તમારા મળમૂત્ર દ્વારા બહાર નીકળી જશે. તો પ્રોટીન છે ને તમારા સ્નાયુને મજબૂત કરે છે, તમારા બોડીને શેપમાં લાવવાનું કુદરતી રીતે કામ કરે છે. હવે તમારે ફાઇબરની જરૂર છે. તમારું વજન વધ્યું છે તો એનો મતલબ એ છે કે તમને ફાઇબર પણ ઓછું છે. જો તમારા શરીરની અંદર પૂરતા પ્રમાણમાં ફાઇબર મળી રહેતું હોય તો તમારા શરીરમાં વજન વધે જ નહીં. એના માટે તમે પુષ્કળ પ્રમાણમાં કાચા સલાડ ખાઓ અને જેમાં ફાઇબરનો સ્ત્રોત વધારે છે એવા આહારનો સામેલ કરો તમારા ખોરાકમાં. અને રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ પાણી પીવો, સવારે નરણા કોઠે હુંફાળું ગરમ પાણી પીવો. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે. આટલું ધ્યાન રાખશો તો આ વેઇટ લોસ પાવડરની જરૂર નહીં પડે, તમારું વજન આપોઆપ ઘટવા લાગશે. તો ચલો જોઈએ હવે કઈ કઈ વસ્તુ લેવાની છે. વીસ ગ્રામ સૂકા જાંબુ. આ સૂકા જાંબુની અંદર કેલરી બાળવાની તાકાત છે. તમે થોડું ખાઓ અને છતાં પણ તમારા શરીરમાં વધારે ચરબી બનતી હોય ને તો એ અને પાચન તંત્ર નબળું હોય ને તો એમાંથી તમને છુટકારો મળશે. વીસ ગ્રામ સૂકા જાંબુ, વીસ ગ્રામ સૂકી મેથી, વીસ ગ્રામ લેવાનું છે સૂકું જીરું અને દસ ગ્રામ ઈસબગુલ. આ બધી જ વસ્તુ ભેગી કરી અને વેઇટ લોસ પાવડર બનાવવાનો છે. અહીંયા આપણે સરસ મજાનો વેઇટ લોસ પાવડર બનાવી લીધો છે. આ પાવડરનું સેવન સવારે ભૂખ્યા પેટે એક ચમચી અને બપોરના ભોજન પછી એક ચમચી, એવી રીતે દિવસમાં બે વાર તમારે આ પાવડર લેવાનો છે. સાત જ દિવસની અંદર પેટની ચરબી ગાયબ, સાથળની ચરબી ગાયબ, તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, તમને સાત દિવસમાં પરિણામ મળશે તો તમને ખબર પડી જશે કે ના, આ પાવડર તમારા માટે બેસ્ટ છે. તો કન્ટિન્યુ તમે આ પાવડર ચાલુ રાખો. તમારું વજન થોડું પણ ઘટને સો ગ્રામ જેટલું સાત દિવસમાં તો પણ તમે આ વેઇટ લોસ પાવડરનું સેવન ચાલુ રાખો. ત્રણ મહિના સુધી કરો, સાથે થોડી મહેનત કરો અને મેં કહ્યું એ રીતે તમારા ડાયટમાં તમે ભૂખ્યા ન રહો. ભૂખ્યા રહેવાનું હું નથી કહેતી, પરંતુ ભૂખ કરતાં ઓછું અને જે વસ્તુ વધારે તમને સપ્લિમેન્ટરી મળી રહી છે વેઇટ લોસ માટે એ વસ્તુનું સેવન કરવાનું છે. તો બસ આટલી જ વસ્તુ તમારે કરવાની છે. ખરેખર તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે, ધીરે ધીરે તમને ઘણી બધી રાહત મળશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઉપયોગી માહિતી તમારા માટે છે. વજન ઘટાડો અને મોજ કરો. ખરેખર આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો. સૂકા જાંબુની સાથે અમુક વસ્તુ આપણે મિક્સ કરીને બનાવ્યો છે વેઇટ લોસ પાવડર, જેનું રિઝલ્ટ તમને મળશે ચમત્કારિક. ડાયાબિટીસ, વજન તો ઘટશે, સાથે ડાયાબિટીસ, થાઇરોઇડ અને કોલેસ્ટ્રોલ જેવા રોગો કંટ્રોલમાં આવશે. એ ઉપરાંત કબજિયાતની જડમૂળમાંથી દૂર જશે. આપણે એવી સરસ મજાની આયુર્વેદિક ઔષધિઓ લીધી છે કે તમે કોઈ પણ વસ્તુ કર્યા વગર બેઠા બેઠા તમારું વજન ઘટાડી શકો છો, માત્ર થોડું ખાવા પીવામાં ચેન્જીસ લાવીને.
શું ખાવું અને શું ન ખાવું એ પણ મેં આ વિડીયોમાં જણાવ્યું છે. તો ખરેખર મિત્રો, તમને આ માહિતી પસંદ આવે તો ચોક્કસ તમે આખો વીડિયો જોવો, બિલકુલ સ્કીપ ન કરતા. તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી વસ્તુઓ આપણે લીધી છે. આ વસ્તુની મદદથી તમારું વજન તો ઘટશે, સાથે સાથે તમને પાચન તંત્ર રિગાર્ડિંગ જે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ અને એ ઉપરાંત સાંધાના દુખાવા જેવા રોગો છે એમાં તમને મળશે કંટ્રોલ. બ્લોક નસોની સમસ્યાઓ થશે જ નહીં અથવા તો વારસાગત ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે એમાં તમને રાહત મળશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી ઉપયોગી માત્ર ને માત્ર તમારા માટે છે. ચલો જોઈએ વીડિયો.